તો પાંત્રીસ કે ચાલીસ ટકા કોળી સમાજની વસ્તી હોય અને જો કોળીનો દીકરો મુખ્યમંત્રી હોય તો આ દિવસો તમારે જોવા ના પડે. માગવાથી હંમેશા ભીખ મળે છે. જો અધિકારો જોતા હોય ને તો સામેવાળાને છાતી ઉપર પગ મૂકીને ઝૂકવવાની તૈયારી રાખવી પડે. તો આપણો દોસ્ત કોણ છે અને દુશ્મન કોણ છે આની પરખ આ કોળી સમાજે સમજવાની જરૂર છે. જે લોકો અધિકારો અન્યાય અને અત્યાચાર સામે જે અવાજ ઉઠાવે એની સામે બાયું ચડાવેલા માયકાન લાવ, બંધ થાવ, બંધ થાવ. આ સરકાર અને પોલીસ પ્રશાસનને જો મોરે મોરો દેવાની ટેવ હોય ને તો આપણે આપણે એક દિવસ જેલ ભરો ભાઈ આંદોલન કરી દે એટલે સપના પૂરા થઈ જાય. તો આ કોળી અને ઠાકોર જો જેલ ભરો આંદોલન કરે ને તો હું તો કહું ખુરશીના જે ચારે ચાર પાયા સત્તાના છે ને પણ બમ કરીને ભૂકો થઈ જાય. આ તો બને છે એવું કે પાટીદાર સમાજનો મુખ્યમંત્રી બને તો પાટીદાર સમાજના આંદોલનકારીઓના કેસ પાછા ખેંચાઈ જાય. વાણિયા સમાજનો મુખ્યમંત્રી બને તો એક દિવસ વાણિયા સમાજના લોકો આંદોલન કરે, શાંત પડે તો એના કેસો પાછા ખેંચાઈ જાય. તો આ કોળી સમાજે ખરેખર મુખ્યમંત્રી બનવું પડે. વિશ્વવંદનીય મહામાનવ કોળી માતાના કુખે જેનો જન્મ થયો તેવા ગૌતમ બુદ્ધના ચરણોમાં વંદન. અખંડ ભારતનો શિલ્પી સમ્રાટ કોળીના ચરણોમાં વંદન. અંગ્રેજોને છઠ્ઠીનું ધાવણ યાદ દેવરાવનાર વીર શહીદ કોળી ઉદ્યમસિંહના ચરણોમાં વંદન. અહીંયા ઉપસ્થિત મહામંડલેશ્વર એક હજાર આઠ ઋષિ ભાતી બાપુના ચરણોમાં વંદન. માવતર સમાન વડીલ મિત્રો, માગવાથી હંમેશા ભીખ મળે છે. જો અધિકારો જોતા હોય ને તો સામેવાળાને છાતી ઉપર પગ મૂકીને ઝૂકવવાની તૈયારી રાખવી પડે. આજે આપણા સમાજમાં ભાઈના ભાગમાં એક શેઠો પણ હગા ભાઈને જો વધારે આવી ગયો હોય ને, પાંચ હજાર ઉછીના હગા ભાઈને જો આપ્યા હોય ને તો એની સામે પણ આપણે બળા લઈએ છીએ. એની આપણે પણ નહીં રહે વ્યવહાર નથી રાખતા. રાખીએ છીએ કે નથી રાખતા? તો આપણો દોસ્ત કોણ છે અને દુશ્મન કોણ છે આની પરખ આ કોળી સમાજે સમજવાની જરૂર છે. લડવાનું દુશ્મન આવી છે ને લડે છે ક્યાં? જે લોકો અધિકારો અન્યાય અને અત્યાચાર સામે જે અવાજ ઉઠાવે એની સામે બાયું ચડાવેલા માયકાન લાવ, બંધ થાવ, બંધ થાવ. આ લોકોને ખરેખર મોરો મોરો દેવાની બહુ ટેવ છે. પ્રશાસન હવે તમારા ઉપર અન્ય અત્યાચાર થાય તો આપણે કેના સામે અવાજ ઉઠાવવાનો હોય? સાલું સરકાર સામે.
આ સ્વાભાવિક છે. અને આ લોકો કેવું કરે, આપણે સરકાર સામે અવાજ ઉઠાવીએ એટલે પોલીસ પ્રશાસનને મોર કરી દે. તો હું તો એમ કહું કે ખરેખર આ સરકાર અને પોલીસ પ્રશાસનને જો મોરે મોરો દેવાની ટેવ હોય ને, તો આપણે આપણે એક દિવસ જેલ ભરો ભાઈ આંદોલન કરી દે અને સપના પૂરા થઈ જાય. પણ એ લોકોને યાદ રાખવું પડશે, જ્યારે ધરપકડ કરો ને જેલમાં નાખો ને તો ટાણે પાછું જમવાનું આપવું પડે ભાઈ. તો આ કોળી અને ઠાકોર જો જેલ ભરો આંદોલન કરે ને, તો હું તો કહું ખુરશીના જે ચારે ચાર પાયા સત્તાના છે ને, પણ ભમ કરીને ભૂકો થઈ જાય. આ તાકાત આપણી છે. આપણો ઇતિહાસ જાણવાની જરૂર છે. આપણે હંમેશા રાજ કર્યું છે, રાજ. આ તો બને છે એવું, ત્રણ હજાર મત આવે એ ધારાસભ્ય બની જાય અને દોઢ લાખ મતદાર હંમેશા માગતો ફરે છે. આપણી કમનસીબી છે. સત્તા અને કલમની તાકાત શું છે એ સમજવાની જરૂર છે. જે આઈએસ આઈપીએસ અધિકારીઓ કોની બદલી ક્યાં કરાવીને આ કલમ નક્કી કરે છે, કલમ અને કોણ નક્કી કરે? સત્તામાં બેઠા છે એ લોકો. તો પાંત્રીસ કે ચાલીસ ટકા કોળી સમાજની વસ્તી હોય અને જો કોળીનો દીકરો મુખ્યમંત્રી હોય તો આ દિવસો તમારે જોવા ના પડે. આ તો બને છે એવું કે પાટીદાર સમાજનો મુખ્યમંત્રી બને તો પાટીદાર સમાજના આંદોલનકારીઓના કેસ પાછા ખેંચાઈ જાય. વાણિયા સમાજનો મુખ્યમંત્રી બને તો એક દિવસ વાણિયા સમાજના લોકો આંદોલન કરે, શાંત પડે તો એના કેસો પાછા ખેંચાઈ જાય. તો આ કોળી સમાજે ખરેખર મુખ્યમંત્રી બનવું પડે, પણ માગવાથી કઈ મળે નહીં, એના માટે લડવું પડે. આપણે કોઈના ભાગનું છીનવવા માંગતા નથી, પણ આ બંધારણ એમ કહે છે જેની જેટલી વસ્તી એટલો એનો બધી જગ્યાએ અધિકાર હોવો જોઈએ. અમે યુવા કોળી એકતા સંગઠન ચલાવીએ છીએ અને સંગઠનના લોગામાં લખેલું છે શાસક સમાજનું નિર્માણ. બાબા સાહેબ આંબેડકરે આપણે કીધું છે, જાઓ અપની દીવાલો પે લીખ દો હમ ઇસ દેશ કે શાસક હે. શા માટે? કેમ કે સૌથી વધારે મત આપણા છે, આપણા. પણ આ સમજવામાં આપણે ખરેખર થાપ ખાઈ ગયા છે. અને મને ગર્વ સાથે મને આજે જણાવતા આનંદ થાય કે કોળી અને ઠાકોર સમાજની આજે દિવાળી છે, દિવાળી. અને જે માનનીય આપણા ધારાસભ્યએ જે રજૂઆત કરી છે કે તમારો પ્રશ્ન અમે વિધાનસભામાં ગુંજાવશું, આટલી મોટી વાત આ સંમેલનમાં બીજી કોઈ હોઈ ના શકે. એટલે લડવા માટે અમે હંમેશા તૈયાર છીએ. ખાલી વિડીયોમાં તમે અમને જોવો ને, આ અમે ઈ નથી. એટલે લડશું, બરાબર? અને અધિકારો માટે જરા જયારે લડતા હોય તો પાંચ નહીં પચીસ ગુના દાખલ કરી દે, આ કોળીના દીકરાઓને કઈ ફેર પડે નહીં. જય કોળી સમાજ, જય સંવિધાન.
ધન્યવાદ ચિરાગભાઈ. એક યુવા જોશની સાથે બાહોશ વ્યક્તિત્વ ભાઈ નિડરતાથી ખૂબ સરસ રજૂઆત કરી ગયા ચિરાગભાઈ ઝાલા.